વાત કરીએ સુરતની. સુરતની અંદર ભાજપના ભીત ચિત્ર અભિયાનનો પ્રારંભ થયો. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ભીત ચિત્ર અભિયાનનો પ્રારંભ કરાવ્યો. ઉધના ત્રણ રસ્તા પાસે ભીત ચિત્ર કરી અને અભિયાનનો પ્રારંભ કરાવવામાં આવ્યો. સી આર પાટીલ સાથે ભાજપના પદાધિકારીઓ પણ અહીં હાજર રહ્યા. તો ભાજપનું ભીત ચિત્ર અભિયાન કે જેનો સુરતમાં પ્રારંભ કરવામાં આવ્યો, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ભીત ચિત્ર અભિયાનનો પ્રારંભ કરાવ્યો.
આજે બે વાગ્યાથી અલગ અલગ જગ્યાએ અને આવતીકાલે પણ આખો દિવસ આખા દરેક વોર્ડમાં હવે દરેક દિવાલ ઉપર ફરી એકવાર મોદી સરકારના સૂત્રો સાથેનો આ વોલ પેન્ટિંગ એ અને હેન્ડ પેન્ટિંગ આ બંને શરૂ કર્યું છે. મોદી સાહેબે દસ વર્ષની અંદર જે કામ કર્યું છે, જે રીતે આ દેશને દરેક ક્ષેત્રમાં પ્રગતિના પંથે લઈ ગયા છે, એમણે તમામ વચનો આજ દિન સુધીના પૂર્ણ કર્યા છે. એમને ફરી એકવાર મોદી સરકાર બનાવવા માટે આપ સૌ પણ મતદાન તો કરો, પણ મતદાન કરાવો એવી અમારી વિનંતી છે.